વડોદરાના મકરપુરા વિસ્તારમાં જાણીતા મારુતિ કાર શોરૂમમાં આગ ફાટી નીકળી હતી. શોરૂમના પ્રથમ તેમજ ત્રીજા માળે લાગેલી આગમાં તમામ ફર્નિચર બળીને ખાખ થઈ ગયું હતું. જો કે ફાયર બ્રિગેડ દ્વારા શોરૂમ ડિસ્પ્લેમાં મૂકવામાં આવેલી પાંચ જેટલી કારને સહી સલામત શોરૂમમાંથી બહાર કાઢી લેવામાં આવી હતી. ત્રણ કલાકે કાબૂમાં આવેલી આ આગમાં કોઈ જાનહાનિનો બનાવ બન્યો નથી. પ્રાપ્ત માહિતી અનુસાર મકરપુરા વિસ્તારમાં આવેલા કટારિયા નામના મારુતિ કારના શોરૂમમાં વહેલી સવારે આગ ફાટી નીકળી હતી. શોરૂમના પ્રથમ માળે આગે દેખાતા જ સિક્યુરિટી દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. આ બનાવની જાણ થતાં ફાયર ઓફિસર અમિત ચૌધરી સ્ટાફ સહિત દોડી ગયા હતા. લાશ્કરોએ સતત પાણીનો મારો ચલાવીને આગને ત્રણ કલાકમાં કાબૂમાં લઈ લીધી હતી.
સવારે મોર્નિંગમાં પાંચ વાગે મકરપુરા વિસ્તારમાં કટારિયા શોરૂમ છે મારુતિનું. આ કટારિયા શોરૂમમાં ભયાનક આગ લાગી હતી. તરત જ જીઆઈડીસી ફાયર સ્ટેશનથી કર્મચારીઓ, અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. આગ બુઝાવવાની પ્રક્રિયા હાલમાં હજી પણ ચાલુ છે. આગ જે છે ટોપ ફ્લોર પર છે, ત્રીજા માળે, અને એક ફર્સ્ટ ફ્લોર પર છે, જેમાં અલગ અલગ જગ્યાએથી ફાયર બ્રિગેડના કર્મચારીઓ બિલ્ડિંગમાં ઘૂસી ગયા છે અને આગ બુઝાવવાની પ્રક્રિયા ચાલુ છે. આગ લાગવાનું કારણ તપાસનો વિષય છે, એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. હાલ તો અત્યારે આગ કાબૂમાં આવી નથી, એટલે એને બુઝાવવાની પ્રક્રિયા ચાલુ છે. શોરૂમની અંદર ફાયર ફાઇટિંગની સુવિધાઓ છે અને એનો અને અમારા ફાયર બ્રિગેડના વાહનોનો, સાધનોનો ઉપયોગ કરીને આગ કાબૂમાં મેળવી રહ્યા છે. Amit Chaudhary, fire officer.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.